જય સ્વામિનારાયણ બધાને. Netsurf Network ચેનલની અંદર હું Sanjay Thummar બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે આપણે આપણી ચેનલની અંદર Netsurf નેટવર્કની અંદર ડેઈલી ડેઈલી ઘણા બધા વ્લોગ મૂકતા હોય કે ભાઈ પ્રોડક્ટ ઓફર કે કોઈ ડિસ્કાઉન્ટ ઘણું બધું આવતું હોય અને ફાયદા પ્રોડક્ટના, કઈ પ્રોડક્ટ શેમાં ઉપયોગ કરવાની, કઈ રીતે કામ કરે છે. તો આજે એક ખાસ આજે આપણે એવો વ્લોગ મૂકવાનો છે કે જે પાલીતાણા તાલુકાનું
નોગણ બસ.
નોંધણવદર ખીજડીયા, જે ખીજડીયા ગામની મુલાકાતે અમે આવ્યા છીએ, ત્યાં એક સારા એવા ખેડૂત ભાઈએ આપણે Netsurf communication private લિમિટેડનું એક પ્રોડક્ટ કે જે પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આજે આપણે ખેડૂત ભાઈને થોડુંક કહીએ કે એને પોતે જે એને રિઝલ્ટ મળ્યું છે ને પોતે બોલે તો આપણને વધારે મજા આવે. બાકી આમ જોવા જઈએ તો અવારનવાર આપણને જે પ્રોડક્ટ કંપનીએ લોન્ચ કરી હોય તો તરત આપણે આપણી ચેનલની અંદર મૂકી દેતા હોય, પણ આજે એક ખેડૂતની મુલાકાતે છીએ અને પોતાની વાડી ઉપર અમે આવ્યા છીએ, તો આજે આપણે થોડુંક માહિતી લેવાનું છે કે ભાઈ જે ખેડૂત મિત્ર છે તેને મોઢેથી જ આપણે સાંભળીએ કે ભાઈ આપણને શું સારું લાગ્યું અને આપણે શું વાપર્યું હતું. બરાબર?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે ભૂપતભાઈ, પહેલાં તમારા ગામ અને તાલુકો જિલ્લો કહેવાનું છે.
હા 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 હા. મારું ગામ નોગણવદર ખીજડીયા, પાલીતાણા તાલુકો, ભાવનગર જિલ્લો. મારા નંબર, ફોન નંબર 99131 66210. અને મેં સંજયભાઈ આગળથી આ યુટ્યુબમાં જોઈ અને આ વસ્તુ કરી છે અને મને પ્રાપ્ત થઈ છે અને હજી હું પ્રાપ્ત કરીશ અને એની આગળથી માગતો રહીશ. એ લોકો આપણને ખુશખુશાલ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
તો ભૂપતભાઈ, કે આ પ્રોડક્ટ તમે જે વાપરી તેનાથી આમ તમે બરાબર ખુશ જ છો ને?
હા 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 હા, ખુશ જ, ખરેખર ખુશ, ખરેખર.
બરાબર. આ કોઈ એવું નથી કે આપણે કોઈ હગો હોય ભાઈ કે હગાવાલામાં કોઈ તમને શીખવાડવામાં એવું હોય એવું કાંઈ આમાં તમને?
હા, નહીં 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 નહીં.
બરાબર. તમે મને કઈ રીતે ઓળખો છો?
હું યુટ્યુબના ચેનલ ઉપરથી ઓળખું છું અને મને તો કાંઈ મારા માછાભાઈ નથી, સમજ્યા?
હા હા, પણ બાકી રિઝલ્ટ બોલે છે.
હું હા, રિઝલ્ટ બોલે છે.
તો ભૂપતભાઈ, આપણે ખાસ તો તમે આમાં જે પ્રોડક્ટ વાપરી હતી તેનું નામ શું હતું?
હા, સેતુ.
હા, શેત.
હા, શેત.
જે શેત પ્રોડક્ટ છે જે દર્શક મિત્રો અત્યારે હાજરમાં નથી, કારણ કે અમે ઘરે ભૂલી ગયા હતા, જે કાકાની ઘરે બોટલ હતા તે ઘરે લઈ ગયા છે ટૂંકમાં, અને અત્યારે વાડીએ નથી એટલે બતાવવામાં નથી આવતા. પણ ખાસ કરી અને તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે જે પ્રોડક્ટનો ઉપયોગ આપણે માનો તો કાકા આપણે વીઘે કેટલા વજન અંદાજે કેટલો વાપર્યો છે?
વજન વાપર્યો વીઘે આમ ગણો મારે 13.5 વીઘા છે અને 1.25 લીટર મેં પાઈ દીધું છે.
હા, હા, એટલે 100-125 ગ્રામ જેવું, બરાબર?
100 125 ગ્રામ વાપર્યું
તો મિત્રો 100-125 ગ્રામ જે છે અને એક જ વખત હજી પ્રોડક્ટનો એક જ વખત ઉપયોગ કરેલો છે અને ઘણું બધું સારું એવું રિઝલ્ટ તમને કપાસની અંદર દેખાણું છે.
એક જ વખત હજી. હા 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 હા, મારો આ 60 દિવસનો કપાસ છે, તમે જુઓ એમ.
હા, તો ઘણી ઘણી બધી પ્રોડક્ટ નેટસર્ફ કંપની બનાવી રહી છે અને આવા જ સારા ને એવા રિઝલ્ટ લોકો સુધી પહોંચાડી રહી છે.
અને
તો કોઈ પણને જરૂર હોય તો ખાસ ઓર્ડર કરી શકે છે. અને ભાઈ ભૂપતભાઈ, તમે ખેડૂત મિત્રોના પ્રોડક્ટ વિશે શું કહેવા માંગશો? વાપરાય જેવું છે?
વાપર્યા જેવી વસ્તુ છે ભઈલા. હું કોકનું સારું કરવા ઈચ્છું છું, તમારે સારું કરવું હોય તો વસ્તુ થોડો ખર્ચ કરી અને કરવાનું છે ભાઈ.
હા,
ભઈલા
અને જે આપણે બહારની જે પ્રોડક્ટ લાવતા હોય, ઝેર, રાસાયણિક ખાતર છે, દવા, એ પણ એક રિઝલ્ટ માટે લાવતા હોય, તો સેમ ઈ જ રિઝલ્ટ અને એ જ કામ તમને આમાં દેખાય છે.
લાવતા હોય. હા, રિઝલ્ટ માટે લાવતા હોય. હા હા, એની કરતા વધારે સારું દેખાય છે મને.
હા હા, તો ભૂપતભાઈ આટલી બધી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા, આભાર, નમ્ર.
તો મિત્રો ખાસ આજે આપણે જે પાલીતાણા તાલુકાનું નોંધણવદર ખીજડીયા ગામની અંદર કે જે ખેડૂતભાઈની મુલાકાત હતો, જેથી કરી અને તમામ લોકોને જાણ થાય અને અમારી પ્રોડક્ટ કેવી છે તે તમારા સુધી અર્જન્ટ પહોંચે. તે માટે કોઈ પણ લોકો નવા હોય ને વિડીયો જોઈ રહ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને અહીંથી કોઈ પણ આવા ન્યૂ અપડેટ મૂકવામાં આવે તમારા સુધી અર્જન્ટ પહોંચે. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી જ મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.